આપ જોઈ રહ્યા છો Zee 24 kalak, 7:30 વાગ્યા છે. તમામ મહત્વની ખબરો સાથે હું છું ધરા.
અને હું છું આજના મોટા સમાચાર સાથે ઝરણા સોની. સમાચારો મળી રહ્યા છે ઉનાથી. ઉના તોડકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. ASI Nilesh મૈયાને ઉના કોર્ટમાં રજૂ કરાયો છે. ગઈકાલે તેની ધરપકડ કરી લેવામાં આવી હતી અને હવે કોર્ટે 10 દિવસના તેના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ અંગે Rajkot એસીબીએ ઉના કોર્ટમાં તેને રજૂ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે એએસઆઈ જે છે તેણે લોકો પાસેથી તોડ કર્યો હતો અને ત્યારબાદથી તે ફરાર હતો. જો કે તેને ઝડપી લેવામાં આવ્યો અને આજે કોર્ટમાં રજૂ કરતા તેના 10 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. વધુ માહિતી સંવાદદાતા રજની કોટેચ આપી રહ્યા છે. રજની, આખરે એએસઆઈની ધરપકડ બાદ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને હવે તેના 10 દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે. જણાવવા માંગીશું, શું થયું કોર્ટ સુનાવણી દરમિયાન?
જી, ચોક્કસથી જણાવી દઉં ઝરણા, આ સૌથી ચકચારી બનાવ જે અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર જે પ્રમાણે તોડકાંડ થયો હતો અને એસીબીએ જે રનિંગ ટેપ કરી હતી ને તેમાં આ તમામે તમામ આરોપીઓ છે તે ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ વચેટીઓ નિલેશ તડવી છે તે ઝડપાઈ ગયો હતો અને હાલ તે જેલ હવાલે છે. ત્યારબાદ 2 મહિનાની આસપાસના સમય બાદ ઉના પીઆઈ ગોસ્વામી છે એ પણ છે તે હાજર થયા હતા અને ત્યારબાદ આ ASI Nilesh છે મૈયા છે તે પણ આજે ગઈકાલે છે Rajkot એસીબીમાં હાજર થયો હતો અને તેને આજે કોર્ટમાં રજૂ કરાતા એસીબી દ્વારા ધારદાર દલીલો કરાતા તેના 10 દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. જ્યારે પીઆઈ એન કે ગોસ્વામી છે તેના પણ 10 દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા હતા. જી.
જી બિલકુલ, આભાર રજની. તો 10 દિવસના રિમાન્ડ પીઆઈ અને એએસઆઈ બંનેના મંજૂર થયા છે. હવે પૂછપરછ દરમિયાન કેટલા સમયથી તેઓ આ તોડકાંડમાં સામેલ હતા તેવી અનેક વિગતો બહાર આવે તેવી શક્યતા.